મહેનત કરી હોય ને તો આ બધું આવડે.
મકાન છે પણ એડજસ્ટ કરીને રહીએ છીએ ભાડાના મકાનમાં. શું મિત્રો, જાજુ આપણે. સો મિત્રો, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારા એક આ નવા વિડીયોમાં. ઓફિસ જવા માટે બ્લોગ સવાર સવારમાં ઉતારી શક્યા નથી. જેવા તો ચાલીને આવ્યા એના પછી તરત જ જગ ભરવા જવાનું. જગ ભરવા પછી ચણા બનાવ્યા, થોડું કામ હતું કમ્પ્યુટરનું જે ચેક કરવાનું હતું એ ચેક કર્યું. અને અત્યારે હાલ હવે જુઓ, અમારા છોટુને પડી જશે રજા, બરાબર ને? વેકેશન ગુડ.
ઓવા.
અભી હવે ક્યારે, હવે શું કરવાનું? મોબાઈલ જોવાનો? ઠીક છે, ચાલો ગાઈસ, તો હવે હાજે મળીને આવીએ અને તમને કરાવીએ અમારી આખી ઘરની હોમ ટૂર, બરાબર? તો તમે બનાવી રહેજો બ્લોગના એન્ડ સુધી. મળીએ. તારા શેનું પેપર આજે?
ગુજરાતી.
ગુજરાતી. તો બેસ્ટ ઓફ લક. ચલો મિત્રો, મળીએ સાંજે ફરીથી. જય ભોલે, જય જય ભોલે, બાય બાય.
Bye bye.
હવે આવી રહ્યા છે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. જો કડક વ્યવસ્થા ચૂંટણીને રિલેટેડ. देखो ये काफला जा रहा है मुख्यमंत्री साहब का, दे धनाधन। और यहाँ पे देखो इतनी सारी भीड़ है। ठीक है गाइस, अब जा सकते हैं।
ગાઈસ, તો
મારા પપ્પા થોડા વહેલા આવી ગયા છે અને આજે અમે સીધા આવી ગયા છે શાકભાજી લેવા મમ્મી સાથે. તો મમ્મી હવે શું લઈ રહી છે?
કાકડી.
કાકડી. તો જો અહીંયા કાકડીની વીણતરી ચાલુ છે. અને આ છે શાકભાજી, બોપાલનું અમારું માર્કેટ, પાણીપુરી. અને આ છે માર્કેટ. ચલો મિત્રો, મળીએ ઘરે જઈને. છે સરસ.
આંબી.
ચાલો, આજે અમે તમને અમારા ઘરની ફૂલ ટૂર કરાવવાના છીએ. તો મિત્રો ચાલો, આજે જે શરૂઆતના એન્ટ્રન્સથી અમે અંદર એન્ટર થયા. તો મિત્રો હવે આપણે જોઈશું કે અમારા ઘરની કઈ રીતે સજાવટ કરેલી છે. અમે નાનું અમથું ઘર છે પણ કેવી રીતે વ્યવસ્થા કરેલી છે સામાનની બધી જ, અમે કઈ રીતે રહીએ છીએ આ ઘરમાં, અમે તમને બધું જ જણાવશું ડિટેલથી. તો મિત્રો ચાલો શરૂ કરીએ. મિત્રો આ છે અમારા ઘરનો પહેલો રૂમ, જ્યાં અમે થોડી આ બાજુ બધા સામાનો ગોઠવેલા છે, બરાબર? ત્યાં છે એક ડબ્બો અને આવી રીતે વર્ગણી કરી છે જ્યાં રૂમાલને એવું અમે સૂકવીએ છીએ. તો આ છે આપણું હેલ્મેટ અને અહીંયા બધી વસ્તુઓ પડેલી છે. અહીંયા અત્યારે હાલ તાજા તાજા ઘઉં લીધેલા છે નવા વર્ષના, તો એ રાખેલા છે. તો અને આવી રીતે છે. અહીંયા એક પંખો અને ઉપર બાલ્કની. તો આ અમારો હોમ મિનિસ્ટર, આ છે અમારો વચ્ચેનો રૂમ. તો અહીંયા અમે જુઓ મિત્રો, એન્ટર થતાની સાથે જ અહીંયા એક ટીવી લગાવેલું છે, બાજુમાં નીચે જ કમ્પ્યુટર છે, કમ્પ્યુટરની ચેર. હા, તો જેવી રીતે કે હવે જો એ સાઈડથી આપણે જો આ સાઈડથી જેવા જ આપણે એન્ટર થશું તો પહેલાં જ અમારો એક પલંગ લગાવેલો છે જે વ્યવસ્થિત રીતે ઢાળેલો છે, બરાબર મિત્રો. અહીંયા બે કબાટ છે જેમાં અમારા બધાના જ કપડાં રાખેલા છે. તો એવી જ રીતે સામેની સાઈડ અહીંયા ત્રણ ખાનાવાળું એક કબાટ છે અને એમાં અમે જો એક ઉપરના ખાનામાં અમે મંદિર ગોઠવેલું છે, કારણ કે નાનું ઘર છે તો એટલું એડજસ્ટમેન્ટ કરવા મતલબ એક ખાનાનો અમે અહીંયા ઉપયોગ કરેલો છે, બરાબર. ટીપોઈ ઉપર ગોદડા ગોઠવેલા છે, જોઈ લો. તો આવી રીતે અહીંયા આ ચિંતનનો ઠેલો ટીંગાડેલો છે આંકડે, કારણ કે ઘરમાં કોઈ જગ્યાએ ખીલા લગાવેલા નથી એમ, જેટલું બી છે કોઈ પણ જગ્યાએ એક પણ ખીલો નહીં, બધી જગ્યાએ જો આ ખાલી એક પડદા લગાવવા માટે અમે પરમિશન લઈને ખીલા લગાવેલા છે, બરાબર. તો આવી રીતે છે આ વચ્ચેવાળો રૂમ અને આ વ્યવસ્થા છે. તો હવે તમને દેખાડીએ અમારો છેલ્લો રૂમ. જુઓ મિત્રો, આ છે અમારું મંદિર, જ્યાં અમે ભોળેનાથ ભગવાન માતાજીના ફોટા રાખેલા છે અને આવી રીતે છે એનું એન્ટ્રન્સ. તો બે રૂમ થઈ ગયા મિત્રો આપણે. હવે આપણે ત્રીજો રૂમ. ત્રીજો રૂમમાં તો કેવું છે કે અમે એક તો રસોડા તરીકે બી યુઝ કરીએ છીએ અને બધું એટેચમેન્ટ બી છે. તો આ છે આપણું મેઇન. તો પહેલાં તો જો રસોઈ માટેનું પ્લેટફોર્મ, બરાબર. આ પ્લેટફોર્મ છે, એની બાજુમાં ફ્રીજ લગેલું છે. ફ્રીજની એક્ઝેક્ટ જો બધા જ અમારા ડબ્બાઓ લગાવેલા છે અને આમાં જો બધી વસ્તુ ઉપર ગોઠવી શકાય. આવી રીતે જે ન કામની વસ્તુ હોય એ બધી અમે ઉપર ગોઠવી લઈએ છીએ અને જ્યારે જરૂર પડે ત્યારે નીચે ઉતારી લઈએ. તો અમારી એ ફ્રીજ જો અત્યારે હાલ તો ભરેલું છે, બે ટેટી બેટી બધું રાખેલું છે. હા, તો આવી રીતે છે. અને બધો સામાન જો ઉપર બી આપણે ગુજરાતી હોય એટલે ગુજરાતીને શું ખાવા પીવાની ચીજો રહે ને, જે ફ્રીજમાં ના રાખી શકાય એ ફ્રીજ ઉપર પડી રહે, બરાબર. અને અમે ફ્રીજ હોવા છતાં જો દેશી માટલાનું પાણી પીએ છીએ, કારણ કે હેલ્થ માટે સારું છે. ચોકલેટનો ડબ્બો, ચણા અને આ બધા મસાલા, બરાબર. તો મિત્રો આવી રીતે છે. અને અહીંયા એક ઘોડો લગાવેલો છે કે જેમાં અમે બધા જ વાસણો ભરેલા છે. અને તો અહીંયા અમારા હોમ મિનિસ્ટર અને બધાને તૈયાર થવા માટે બે અરીસા લગાવેલા છે. નીચે બધી તેલની વ્યવસ્થાઓ છે, જેવો ચિંતન તમને દેખાડી રહ્યા છે, બરાબર, મૂંગા માટે. હા, અને હવે જુઓ કે આ છે એટેચમેન્ટ સાથે એક બાથરૂમ, બલ લગાવેલો છે, બે નળ છે, એક પાણી જ્યારે સવારમાં આવે નળનું ત્યાંનું પાણી છે, એમાં પાટલો બાટલો બધી વ્યવસ્થા છે. જો વાઇપર બાઇપર બધું જ, બ્રશ વગેરે બધું અમે અંદર મૂકી રાખીએ. તો આવી રીતે છે નાહવાનું બાથરૂમ. ને સેમ અહીંયાથી બહાર નીકળીએ એટલે અમારે ટોયલેટ બાથરૂમ માટેનું છે. અહીંયા વોશ બેસિન છે અને દેખાડી દો થોડું.
તો આવી રીતે છે મિત્રો.
જોઈ લો, આ અમારો સંડાસ.
હા, તે બી નીટ એન્ડ ક્લીન. અમારા હોમ મિનિસ્ટર હંમેશા મસ્ત ક્લીન જ.
બે આ છે સંડાસ આખે આખું, જોઈ લો.
તો અહીંથી તમે જોશો ને એટલે સીધે સીધા તમને ત્રણે ત્રણ રૂમ દેખાય. અહીંયા જો પાણીની અમારી વ્યવસ્થા ખૂબ સારી છે, એટલા માટે અમે આ બેરલનો યુઝ નહીં કરતા, તો ઉપર ચડાવી દીધું છે, કારણ કે અમારે ઉપર બી ટાંકો છે જ્યાં ત્રણે ત્રણમાં પાણી આવે છે અને આવી રીતે લાઇટની બી વ્યવસ્થા છે અને પાછળ બેકગ્રાઉન્ડમાં ટાંકો બી છે. તો આ બધી જ વ્યવસ્થા છે મિત્રો. નાનું મકાન છે અને સરસ રીતે સારી રીતે એડજસ્ટમેન્ટ કરીને રહીએ છીએ મિત્રો. આ હતી અમારી ઘરની ટૂર. તો તમને લોકોને કેવી લાગી જણાવજો અમને. કારણ કે આવી રીતે નાનો નાનો કહેવાય ને, થોડું એડજસ્ટમેન્ટ છે, નાનું મકાન છે પણ એડજસ્ટ કરીને રહીએ છીએ. ભાડાના મકાનમાં શું મિત્રો, જાજુ આપણે ચેન્જીસ ના કરી શકીએ, જે છે એ it is રવા દેવું પડે અને જેમ કે આપણને જેટલી મળી છે એટલી વ્યવસ્થામાં આપણે ચલાવવું જોઈએ. તો આ છે middle class ફેમિલીનું સ્ટ્રગલ હોય છે કે જેઓ હંમેશા ભાડાના મકાનથી લઈને જ્યાં સુધી પોતાનું મકાન ના બને ત્યાં સુધીનું બહુ મોટું સ્ટ્રગલ હોતું હોય છે, જે અમે અત્યારે હાલ ફેસ કરી રહ્યા છીએ. અમારા જેવા ઘણા બી એવા લોકો છે જે ભાડાના મકાનમાં રહે છે અને ખૂબ સ્ટ્રગલ કરે છે, પૂરી જિંદગી પોતાની મહેનત પૈસા દાવ પર લગાવે છે અને જ્યારે આખરે પોતાનું બી ઘર લેતા હોય છે ત્યારે ખૂબ સારી વ્યવસ્થા અને સારું જીવન જીવતા હોય છે મિત્રો. તો આ છે. અને અમારે જો કમ્પ્યુટરની એક્ઝેક્ટ સામે જ્યારે પતંગ ઉત્સવ હતો ત્યારે ચાર પતંગ, તિરંગો, હંમેશા આ પ્રતીકે દોરેલો તિરંગો છે. જુઓ મસ્ત, મતલબ કંઈનું કંઈ ક્રિએટિવ અમે કરતા હોઈએ છીએ, બરાબર. અને અત્યારે હાલ અમારો પ્રતીક જુઓ તમે, રમતો જ હશે, તમને બતાવો ચાજી. હા જુઓ બોલર છે આ.
આ બી
તો અને આ બી એક પાણીનો ટાંકો છે અને અહીંયા નાવા ધોવાના કપડાને બધું ધોઈએ છે, બરાબર.
જોરદાર છે.
હા, અહીંયા જો આ યુઝ કરવા માટે વર્ગણી અને આ છે અમારું મોટર બિલ, મીટર બિલ, બધું જ મતલબ કમ્પ્લીટ છે.
આ છે પાર્કિંગ.
હા, અને આ અમારું વળસ, અમારો ઘોડો. તો આવી રીતે છે, આવી રીતે બહારલો એરિયા છે મિત્રો.
અત્યારે એક ડકની બહુ ખરાબ હાલત,
અને હા મિત્રો, જે કહેવાય ને કે અમારી બેસ્ટ અમારા યુટ્યુબ માટે બહુ જ યુઝ કરે સાયકલનો. બંને ટાયરમાં હવા નીકળી ગયેલી, બંને ટાયરમાં હવા નીકળી ગયેલી છે.
પંચર થઈ ગયું લાગે.
હા, તો આવી રીતે છે, બેમાં પંચર છે ને.
હા, હવા જ નહીં.
તો ચલો ઉપર ધાબાથી એકવાર બતાવી દઈશું. ચલો મિત્રો, તમને અગાસીની રોનક બતાવીએ.
ચાલો ચાલો, ડ્રોન શોટ લઈ.
बच के रहना, यहाँ पे पानी बहुत होता है।
ઇધર કુછ નહીં હે.
इधर है सब
બદામો આવી જ લાગે ને,
બદામો તો આવી है પણ કાચી है।
કાચી બદામો દેખો.
જો આમરી એક
હા, બહુ બધી બદામો હો.
વાહ કલ બોલ.
જો તમે જોઈ શકો અહીંયા હવે અત્યારે બદામો બહુ લુમખા લુમખા આવી ગયેલી છે. હા, અને આવું છે અમારું આ ધાબાની છત. જોઈ શકો પાણીનો ટાંકો, અહીંયા અમારું ટાટા સ્કાયનું ડીશ લગાવેલું છે અને આ છે અમારી ખુલ્લી છત. જો મિત્રો, તો આ હતી અમારે આજની ઘરની હોમ ટૂર. તમને કેવી લાગી જરૂરથી જણાવજો મિત્રો. અને હવે જો અમારા ઘરેથી ચાલુ થઈ ગઈ છે રસોઈનું કામકાજ, તો વટાણા લાયેલા તો વટાણા ફૂલવા માંડે છે, બરાબર ને? તો કેવી રહી તમારી આજની એક્ઝામ ભાઈ?
સારી સારી.
તો પેપર આવ્યું છે ને?
અને મારે શું હશે?
તારે શું હતું?
વેકેશન.
વેકેશન.
હું વેકેશન ભણવા છું.
વેકેશન ભણવા ગયો હો. ચલો તો બતાવો થોડું પેપર વિશે બતાવો થોડું. જો મિત્રો, તો આ હતું આજનું એનું પેપર. સરસ. કેટલા જવાબ આવડ્યા છે?
આમાં જ બધા પાછળના મળે.
બધાય બરાબર. તો આજે હતું ગુજરાતીનું પેપર. કેટલા માર્કનું?
થોડી મહેનત કરી હોય ને તો આ બધું આવડે. આપણે કહીએ કે રખડીશ નહીં કે તું કંઈક ધ્યાન આપ વાંચવા તો ના, આ બપોર 3:30 હોય તારનું ગણિતનું કહું ને ના આવડે, દાખલા ગણતરી કરે તો ના ધ્યાનમાં રહે બધું. કઈ લેવું નહીં.
વાંચે આપણે જેટલી પ્રેક્ટિસ કરીએ એટલું સારું રહે. અમુક વસ્તુ ના આવડ્યું, ના આવડ્યું મતલબ આપણે પ્રેક્ટિસ નહીં કરતા તો, બરાબર ને? ઠીક છે મિત્રો, ચલો તો મળીએ ફરીથી નવા બ્લોગમાં. આજની હોમ ટૂર આપને કેવી લાગી જરૂરથી જણાવજો. અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી મિત્રો આવજો. જય માતાજી, જય સોમનાથ, બાય બાય.